જિલ્લા પંચાયતમાં આવનારી ચૂંટણીને ધ્યાનમાં ગમે ત્યારે જાહેરનામું પ્રસિદ્ધ થાય અને આચાર સંહિતા લાગુ થાય તે પહેલા જિલ્લા પંચાયતના પ્રમુખ ગાયત્રીબેનના અધ્યક્ષસ્થાને બજેટ બે હજાર છવ્વીસ અંગે મીટિંગ મળી હતી, જેમાં વર્ષ બે હજાર છવ્વીસથી સત્તાવીસનું વિકાસલક્ષી અંદાજપત્ર રજૂ કર્યું હતું, જેને સર્વાનુમતે મંજૂર કરવામાં આવ્યું હતું. ગુજરાત સરકાર તરફથી સરકારી ફંડ મળે છે, જેમાંથી મોટાભાગના વિકાસના કામો કરવામાં આવે છે અને છેવાડાના ગામો સુધી લાભ મળે છે. બજેટમાં સભાસદ માટે વિકાસના કામો કરવા બેઠક દીઠ છ લાખ ફાળવવામાં આવ્યા છે, જ્યારે લોકહિતાર્થ માટે એક કરોડની જોગવાઈ કરવામાં આવી છે. તેમજ સ્ટેમ્પ ડ્યુટીની આવકમાંથી વિકાસના કામો માટે અઢાર કરોડ અને નવીન પ્રોજેક્ટ માટે વધુ એક કરોડની જોગવાઈ કરવામાં આવી છે, જ્યારે શ્રેષ્ઠ ગ્રામ પંચાયત માટે પાંચ લાખની જોગવાઈ કરવામાં આવી છે. તેમજ આરોગ્ય સેવાઓની સુવિધા માટે ઓગણસિત્તેર લાખ ફાળવવામાં આવ્યા છે. બજેટ ચર્ચામાં ભાગ લેતા ડો પ્યારે સાહેબે કોરોના કાળ દરમિયાન એલોપેથી દવાઓ છોડીને આયુર્વેદ તરફ વળ્યા છે, ત્યારે ક્લિનિક ખોલવા અને આયુર્વેદિક દવાઓ મળી રહે તે માટે બજેટમાં વધુ રકમ ફાળવવાની માંગ કરી હતી અને શિક્ષણ ક્ષેત્રે ઇઠ્યાસી પચાસ લાખની ફાળવણી કરવામાં આવી છે. બજેટમાં આંબેડકર અને ગાંધી જયંતિ માટે ત્રણ લાખ ફાળવવામાં આવ્યા હતા. ત્યારે બજેટની ચર્ચામાં ભાગ લેતા વિરોધ પક્ષના નેતા મુબારક પટેલે સરદાર પટેલની જન્મ જયંતિ માટે વધુ બે લાખ ફાળવવાની રજૂઆત કરી હતી, જેમની માંગ નહીં સ્વીકારતા તેઓ સભા હોલમાં નીચે બેસી વિરોધ કરતા આખરે તેમની માંગ સ્વીકારાઈ હતી. આ ઉપરાંત જિલ્લા પંચાયતના ગ્રાઉન્ડ ફ્લોર પર ઈદારા ખોલવામાં આવે, જેથી જિલ્લાના લોકોને એક જ જગ્યાએથી તમામ યોજનાઓની સુવિધા મળી રહે, જેનો પણ સ્વીકાર કરવામાં આવ્યો હતો. જ્યારે જિલ્લાની તમામ સ્કૂલોમાં બાળકોને આર ઓનું શુદ્ધ પાણી તેવી રજૂઆત કરતા જે સ્વીકારવામાં આવી હતી. આ ઉપરાંત ચર્ચામાં હરણી એરપોર્ટ પાસે જિલ્લા પંચાયતનો સોનાના લગડી સમાન પ્લોટમાં દબાણો થતાં બે હજાર ત્રેવીસમાં લેન્ડ ગ્રેબરિંગની ફરિયાદ કલેક્ટરને કરવામાં આવી હતી, જે ત્રણ વર્ષ વીતી ગયા હજુ સુધી એફઆઈઆર દાખલ થઈ નથી તેવી રજૂઆત કરવામાં આવી હતી.
આ શું સભાનો શું મુદ્દો હતો મેં?
જિલ્લા પંચાયતમાં આજે ખાસ સામાન્ય સભા હતી, બજેટની સામાન્ય સભા હતી અને એમાં તમે જોશો તો ખાસ જિલ્લા પંચાયત સરદાર વલ્લભભાઈ પટેલના નામથી ઓળખાય છે, પરંતુ સરદાર પટેલ જયંતિના નામે સરદાર પટેલ જયંતિ માટે જે નાણાં ફળવાવા જોઈએ એ આખા બજેટમાં ફળવાયા ન હતા. જેથી અમારું એક સૂચન હતું કે ભાઈ, સરદાર સાહેબના નાણાં નહીં ફળવાય ત્યાં સુધી અમે મિટિંગ આગળ ચાલવા નહીં દઈએ, અમે સખત વિરોધ કરીશું. ત્યારબાદ વિરોધ પક્ષના સભ્યોએ વિરોધ કરતા સરદાર સાહેબની જન્મ જયંતિ ઉજવણી માટે નાણાંની ફાળવણી કરવામાં આવેલી છે.
વિશેષ બીજું કહું તો જે આંગણવાડીઓ છે જિલ્લાની અને પ્રાથમિક શાળાઓ છે ત્યાં બાળકોને ચોખ્ખું પીવાનું પાણી મળતું નથી અને મારી ઉપર ઘણી જગ્યા સ્કૂલોમાંથી, ઘણા ગામોમાંથી પત્રો પણ આવે છે કે સારું પાણી મળે એના માટે જિલ્લા પંચાયતમાં રજૂઆત કરો. એટલે અમે રજૂઆત કરી છે કે સારામાં સારું પાણી મળે, આરો પ્લાન્ટ લગાવવામાં આવે, પરંતુ જિલ્લા પંચાયતના જે સત્તાધીશો છે એ માત્ર ને માત્ર ગટર લાઇન, પાઇપલાઇન, બ્લોકનો જે નાણાં ફાળવે છે અને કોન્ટ્રાક્ટરનો ગ્રાન્ટ વેચે છે એમાં જ તેમને રસ છે, પરંતુ બાળકોના ભવિષ્ય માટેનો કોઈ રસ એમને છે નહીં. વિશેષ કે ભાઈ જ્યાં જિલ્લા પંચાયતની જે સ્કૂલો છે, આંગણવાડીઓ છે, જ્યાં પાણી ટપકે છે એના માટે પણ કોઈ આયોજન કરવામાં આવતું નથી. ખાસ તો ખેડૂતો માટે જે ગયા વર્ષે દસ લાખ રૂપિયાની ફાળવણી કરવામાં આવેલી પ્રાકૃતિક ખેતી માટે, એમાંથી એક પણ રૂપિયો તેમને વાપર્યો નથી. આ વર્ષે પણ પ્રાકૃતિક ખેતી માટે માત્ર દસ લાખ રૂપિયા ફાળવ્યા છે. એટલે અમારું એક સૂચન હતું કે ભાઈ દરેક તાલુકામાં, એટલે આઠ તાલુકા છે તો આઠ તાલુકાના એંસી લાખ રૂપિયા ફાળવવામાં આવે એ દરેક તાલુકાને સરખો ન્યાય મળી રહે અને પ્રાકૃતિક ખેતીથી ખેડૂતોને લાભ થઈ શકે. પણ જિલ્લા પંચાયતના સત્તાધીશો માત્ર જે બજેટ આપે છે એ માત્ર કાગળ પર આપે છે, માત્ર તેઓની વાહવાહી કરવા માટે જ માત્ર કાગળ પર લખાય છે, પણ તેનું અનુકરણ કરવામાં આવતું નથી.
સાહેબ, એક જ પ્રશ્ન, તમે બે લાખ રૂપિયાની જે વાત કરતા હતા એ કઈ બાબતની બાબત હતી સાહેબ, કે હું બે લાખ રૂપિયા હું જાતે જ?
સોનાબેન, મેં મેં કહ્યું કે ભાઈ સરદાર સાહેબની જન્મજયંતિ ઉજવણી માટે બે લાખ રૂપિયા ફાળવવામાં આવે. જો જિલ્લા પંચાયત એ નાણાં ન ફાળવી શકે તો અમે સ્વખર્ચ વિરોધ પક્ષના સભ્યો ચેક આપીશું અમે, અને સરદાર સાહેબની આમ તામથી અમે ઉજવણી કરવા માટે તૈયાર છીએ.
અચ્છા, તો આ બજેટની અંદર એ લેવામાં આવ્યું છે સાહેબ?
હા, સરદાર સાહેબની પછી જન્મજયંતિ ઉજવણી કરવા માટે બજેટમાં નાણાં પછી અમારા વિરોધ પછી ફાળવવામાં આવેલા છે.
Thank you સાહેબ.